અમરેલી ખાતે પાટીદાર સમાજની દીકરીનું પોલીસે સરઘસ કાઢ્યું હોય, જેના વિરોધમાં પાટીદાર આંદોલન સમિતિ પાસના નેતા અલ્પેશ કથિરીયાએ હુંકાર કર્યો હતો અને દીકરીને ન્યાય અપાવવા સમાજ બહાર આવી તેવી માંગ પણ કરી છે. અમરેલીના પાટીદાર સમાજની દીકરી પર પોલીસ કાર્યવાહીનો મામલો અલ્પેશ કથિરીયાએ હુંકાર કર્યો છે. અલ્પેશ કથિરીયાએ કહ્યું હતું કે પાટીદાર સમાજના લોકો કોઈ પણ પાર્ટીમાં હોય તે દીકરીઓ માટે અને પોતાના સમાજ માટે બહાર આવે. અહીંયા કોઈ પણ પાર્ટીના લોકોએ તમામ દીકરીને ન્યાય અપાવવા માટે જોડાઈ શકે છે. તો અમરેલીમાં પાટીદાર સમાજની દીકરીને ન્યાય અપાવવા માટે સરથાણાના ફાર્મમાં પાટીદાર સ્ત્રી અસ્મિતાની લડાઈ સ્લોગન સાથે મિટિંગ યોજાઈ હતી, પરંતુ ફાર્મના માલિકે ફાર્મ બંધ કરી દીધો હતો, જેને લઈને અલ્પેશ કથિરીયાએ કહ્યું હતું કે સમાજની દીકરીને ન્યાય આપવા માટે આજે આપણી પાસે મિટિંગ કરવા માટે એક જગ્યા નથી. ફાર્મવાળા જગ્યા આપે તો ઉપરથી લાગતા વળગતાનો ફોન આવી જાય છે. તે ફાર્મમાં દીકરીને ન્યાય માટેની મિટિંગ માટે જગ્યા જ નથી આપવામાં આવી. તે ફાર્મ કોઈ પણ પટેલે હવે ભાડે રાખવું જ નહીં તેમ પણ અલ્પેશ કથિરીયાએ કહ્યું હતું.
આવતીકાલે એની તારીખ છે અને પરમ દિવસે એના ઉપરથી આખું કેસ નીકળી જાય એની પ્રક્રિયાની પરમ દિવસે તારીખ છે. આજે આપણે પ્રયાસ ઘણા કર્યા ખોડલધામ સંસ્થા દ્વારા, બંને પક્ષકારો જે ફરિયાદી હતા એને બોલાવ્યા, વચ્ચે સમાજના આગેવાનો મધ્યસ્થી દ્વારા આખું નિરાકરણ લાવવાના પ્રયત્ન થયા, પરંતુ કોર્ટ કાર્યવાહી એક વખત આપણને ખબર છે અને આપણે તો એના ભોગ પણ બન્યા છીએ. એક વખત કાર્યવાહી થયા પછી શું શું પ્રશ્નો આવતો હોય છે, એટલે વહેલી તકે દીકરી કઈ રીતે આવે એ માટેના પ્રયત્ન છે. આમાં કોઈ પણ પાર્ટીના સમર્થનમાં, કોઈ પણ પાર્ટીના વિરોધમાં આપણો કોઈ પ્રોગ્રામ નથી. એટલે દરેક વ્યક્તિઓએ પોતપોતાની પાર્ટીને સાઈડમાં રાખીને આમાં જોડાવવું હોય તો આવવાનું. કોઈને પાર્ટી પ્રત્યે પ્રેમ હોય કે અથવા કોઈને કોઈ પાર્ટી પ્રત્યે વિરોધ હોય તો દીકરીવાળી લડાઈમાં જોડાવવું નહીં. તમે પાર્ટી મૂકીને આવો કોઈ વાંધો નથી.
ત્યારે હવે જોવું રહ્યું કે અમરેલીમાં પાટીદાર સમાજની દીકરીનું પોલીસે સરઘસ કાઢ્યું હોય, જેને લઈને સમાજ દ્વારા એક થઈ વિરોધ કર્યા બાદ આ મામલે દીકરીને ન્યાય મળશે કે કેમ તે જોવું રહ્યું. Bureau report, G 24 news.